સ્વચ્છતા હી સેવા અંતર્ગત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આજે કમળાબા હોલ, સાર્વજનિક વિદ્યા સંકુલ, મહેસાણા ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ મંત્રને ખરા અર્થમાં સાર્થક કરવા માટે દરેક લોકોએ સ્વચ્છતાના આગ્રહી બનવું પડશે. સ્વચ્છ શરીર, સ્વચ્છ મન, સ્વચ્છ ગામ, સ્વચ્છ શહેર અને સ્વચ્છ દેશ હોય તો પૃથ્વી પર સ્વર્ગનું નિર્માણ થયું હોય તેવી અનુભૂતિ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2014માં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી હતી, જેને આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. વડાપ્રધાને 2047માં દેશને વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ કર્યો છે. પીએમના આ સંકલ્પને સાર્થક કરવા રાજ્ય સરકારે દિશામાં સતત કાર્ય કર્યું છે. વધુમાં મંત્રીશ્રીએ સ્વચ્છતાને દેશની સેવા જણાવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે 2 ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે, ત્યારે સમગ્ર દેશની સાથે વિવિધ સ્થળોએ સ્વચ્છતા અંગેના કાર્યક્રમો યોજાય છે. મહેસાણામાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત ગત સપ્ટેમ્બરથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં વહીવટીતંત્ર સાથે સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતોને મંત્રીજી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર એમ નાગરાજને સ્વાગત પ્રવચન કરી સ્વચ્છતા હી સેવા અંતર્ગત જિલ્લામાં યોજાઈ રહેલા વિવિધ કાર્યક્રમો વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે સભાના સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય સર્વે મુકેશભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, સુખાજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક, પ્રાંત અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છ ભારત મિશનની જે શરૂઆત કરી હતી એ ભાગરૂપે આજે અહીંયા મહેસાણા જિલ્લામાં આવવાનું થયું છે. સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સૌથી પહેલાં પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ, પછી ખાદી ખરીદી અને ત્યારબાદ આપણા દેશના વડાપ્રધાન શ્રી દ્વારા અહીંયા મહેસાણામાં એક કાર્યક્રમ, એમનું લાઈવ સંબોધન હતું અને પ્રજાજોગ સંદેશ હતો અને બધા જ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રી બધા ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, મહેસાણા.